આપણે પણ આપણા ગુરુ પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ પાસે એ જ માગવાનું છે કે તમારું જ્ઞાન એ મને આપો, તમારું ઘર જે અક્ષરધામ છે સાચા અર્થની અંદર બતાવો અને મારો જીવ એવો સત્સંગી કરો જેથી કરીને જીવનના છેલ્લા શ્વાસ સુધી લેશ માત્ર પણ ટોચો ન લાગે. અને જે મહંત સ્વામી મહારાજે વાત કરી કે આ સદગુરુ સંતોનું તમે બધા જીવન જુઓ તો એવું જીવન આપણું બને એવી આપણે એમના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ.
સાચી માંગણીનું ઉદાહરણ, તેની આપણને માર્ગદર્શન પૂજ્ય અમૃત કીર્તન સ્વામી આપણને આપ્યું. આગળનો પ્રશ્ન આપણે પૂજ્ય આત્મસેતુ સ્વામીને પૂછીએ કે જેઓ હાલ સારંગપુર અભ્યાસ કરી રહ્યા છે અને તેઓએ સાંપ્રદાયિક શાસ્ત્રો, જીવન ચરિત્રનો ખૂબ ઊંડો અભ્યાસ કરીને અહીં પધાર્યા છે. તો સ્વામી, આપને આ પ્રશ્ન પૂછીએ કે ભગતજી મહારાજનું જીવન ચરિત્ર આપણે વાંચ્યું, તેનો ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો, તો આખા જીવન ચરિત્રમાંથી કયો એક પ્રસંગ આપને સ્પર્શે છે? એવું શું આપને સ્પર્શે છે કે જેનાથી આપને અહોભાવ થાય છે? તેનું વર્ણન આપ અમને સૌ કોઈને કરો.
કોઈ વ્યક્તિ સામાન્ય જ્ઞાતિનો હોય, રસ્તા ઉપરથી પસાર થતો હોય, કોઈ એને એક લાફો મારી દે, થોડે આગળ જાય કોઈ એને ગાળો આપે, આવું અવારનવાર બનતું હોય, દિવસની અંદર એક વાર નહીં, બે વાર નહીં, દિવસની અંદર ઘણી વાર બનતું હોય, ઘણી વાર ધક્કો મારીને બહાર કાઢવામાં આવે, એની ઉપર કંઈ વસ્તુ ફેંકવામાં આવે, તો આજુબાજુ લોકો ફરતા એને મનમાં શું થાય કે આ વ્યક્તિ આવી જ હશે, જેથી લોકો એનું અપમાન કરે છે, એને મારે છે, એને ગાળો આપે છે. ભગતજી મહારાજના જીવનમાં આપણને આ બધું દેખાય, એમનું અતિશય અપમાન થયું, એમને ગાળો આપવામાં આવી, એમને ધોલ મારવામાં આવી, આ બધું તો આપણને દેખાય. આ બધું હોવા છતાં પણ એમના જીવનની અંદર એમની સાધુતાનો જે દિવ્ય પ્રભાવ છે એ આપણને જોવા મળે છે. સુવર્ણ હોય તો એ દિવસે જુઓ કે રાત્રે જુઓ કે ચોમાસામાં જુઓ કે ઉનાળામાં જુઓ, શિયાળામાં જુઓ, પણ એનું મૂલ્ય એક સરખું જ રહે છે. તમે સોનાની સાવરણી બનાવો અને એનાથી કચરો વાળો ને તો પણ એનું મૂલ્ય સરખું જ રહે છે. તો ભગતજી મહારાજની સાધુતા, એમનો પ્રભાવ એ કંઈક આવો જોવા મળે છે આપણને કે ગમે તે પરિસ્થિતિમાં એમની સાધુતા ક્યારેય ઓછી થઈ નથી. તો હમણાં અપૂર્વમુનિ સ્વામીએ વાત કરી એમ ગોરધનભાઈ કોઠારી ઉપર પણ એમનો પ્રભાવ પડ્યો કે મને તમારા જેવો આનંદ નથી આવતો. વિજ્ઞાનદાસ સ્વામી હતા, એ જ્યારે પૂર્વે યુવકની અંદર હતા એ વખતે પણ એમને સાધુ થવાની પ્રેરણા ભગતજી મહારાજમાંથી મળી, એમનો પ્રભાવ જોવા મળ્યો. ગોરધનભાઈના ભત્રીજા હતા ગિરધરભાઈ, એમને જ્યારે હરિકૃષ્ણ મહારાજ આગળ પ્રાર્થના કરી અને મહિના સુધી માળા ફેરવી, ત્યારે હરિકૃષ્ણ મહારાજે પણ સત્પુરુષ તરીકે ભગતજી મહારાજને બતાવ્યા. તો આ રીતના સામાન્ય દેખાવ હતો, પરંતુ એનું વ્યક્તિત્વ હતું એ અસામાન્ય હતું. તો આવા ભગતજી મહારાજનો આપણને પ્રભાવ જોવા મળે. એ વખતે એક બહુ મોટા વિદ્વાન સંત હતા કૃષ્ણ સ્વરૂપાનંદ બ્રહ્મચારી. એમણે શંકરાચાર્યને શાસ્ત્રાર્થની અંદર પરાસ્ત કરેલા, એવા જબરદસ્ત વિદ્વાન એ સમયની અંદર હતા. અને 92 વર્ષની ઉંમરે ભગતજી મહારાજનું એમણે જીવન જોયું અને 92 વર્ષે પોતે બોલે છે કે હું તો તમારા ચરણની રજ છું. આપણાથી નાના વ્યક્તિ હોય અને એના માટે આપણે આવા શબ્દો ઉચ્ચારી ન શકીએ, પરંતુ આવા વિદ્વાન સંત પણ એ ભગતજી મહારાજ માટે આવા શબ્દો ઉચ્ચારી શકતા. તો એ ભગતજી મહારાજની સાધુતાનો પ્રભાવ આપણને જોવા મળે. તો આવા તો ઘણા બધા પ્રસંગો આપણને જોવા મળે. વાંસદાના દીવાન, એ પોતે દીવાન એ વખતના હતા, છતાં પણ ભગતજી મહારાજ જેવા ગૃહસ્થ વ્યક્તિને પોતાને ત્યાં બોલાવી અને પોતે એમનો સમાગમ કરતા. અને સૌથી મોટી વાત તો એ કે એ ભગતજી મહારાજનો પ્રભાવ ગુણાતીતાનંદ સ્વામી પર એવો પડ્યો કે જ્યારે સારંગપુરની અંદર સ્વામીએ વાત કરી કે અહીંયામાં જ્ઞાન તો ઘણું ભર્યું છે, પણ ઝીલનાર કોઈ પાત્ર નથી. એ વખતે ગુણાતીતાનંદ સ્વામી ભગતજી મહારાજે કીધું કે સ્વામી, એ જ્ઞાન મને ના આપો. ત્યારે સ્વામીએ કીધું મરણ થાય આ જ્ઞાન મળે. ત્યારે ભગતજી મહારાજ કે એ કરવા હું તૈયાર છું. અને સ્વામીએ પોતાના જ્ઞાનનું જે પાત્ર હતું ને ભગતજી મહારાજને બનાવ્યા. તો સ્વામીને પણ આવો વિશ્વાસ કે આ પ્રાગજી છે કરી બતાવશે. તો સ્વામીને પણ એવો ભગતજી મહારાજનો જીવનનો પ્રભાવ પડેલો. અને સૌથી મોટી વાત, એમના શિષ્ય એટલે કે શાસ્ત્રીજી મહારાજ 100 ગ્રહે ગાળીને પાણી પીવા હતા, છતાં પણ સામાન્ય દેખાતા ભગતજી મહારાજ, નિમ્ન જ્ઞાતિના ભગતજી મહારાજ, જેનું અતિશય અપમાન થતું એવા ભગતજી મહારાજને એમણે ગુરુ કર્યા. નિરક્ષર એવા ભગતજી મહારાજ અને સામે શાસ્ત્રી મહારાજ અતિશય વિદ્વાન. તો આ બધા વિરોધાભાસ આપણને દેખાય, પણ એની અંદર એક વસ્તુ એવી હતી, એ હતી એમની સાધુતા. ગૃહસ્થની અંદર રહીને પણ આવું સાધુતાભર્યું જીવન જીવ્યા. તો ભગતજી મહારાજને શાસ્ત્રીજી મહારાજે ગુરુ કર્યા. તો આજે એમનો દિવ્ય પ્રભાવ છે સાધુતાનો, તો એ પ્રભાવ કે આપણે ભગતજી મહારાજનું જીવન જોઈએ ને તો આખા જીવન ચરિત્રમાં આપણને દેખાય છે છેકથી ને છેક સુધી. એ જ્યારે જન્મ થયો ત્યારથી માંડીને ધામમાં પધાર્યા ત્યાં સુધી આ સાધુતા આપણને જોવા મળે. બાળપણમાં જ્યારે આચાર્ય મહારાજ પાસે બધું બનાવીને ગયા તો આચાર્ય મહારાજ પણ એનો પ્રભાવ જોઈને અંજાઈ ગયા અને રાજી થયા કે આટલી નાની ઉંમરે આવી કળા. એ વખતે તો સામાન્ય કળા હતી, પણ જ્યારે અંતર્ધાન થયા ત્યારે પણ એટલા બધા લોકોને એમની દિવ્યતાનો પ્રભાવ જોવા મળ્યો. એમના એટલા બધા શિષ્યો હતા એ વખતે.
તો આવી રીતના ભગતજી મહારાજે આટલું બધું અપમાન થયું, આટલું બધું સહન કરવાનું થયું. પવિત્રાનંદ સ્વામી જુઓ તમે કે શ્રીજી મહારાજને મળેલા હતા અને પોતે સદગુરુ હતા એ વખતે, છતાં પણ સદગુરુ હતા અને ભગતજી મહારાજને વિમુખ કર્યા. અને વિમુખ કર્યા પછી પણ જ્યારે પવિત્રાનંદ સ્વામીનું આણંદમાં અપમાન થયું, તેમને અંતરમાં અશાંતિ થઈ ગઈ અને એટલી બધી અશાંતિ થઈ કે એમને થયું કે હવે કંઈક વાતો કરે તો સારું. અને એ વખતે ભગતજી મહારાજ મળ્યા અને એમને કથા વાર્તા કરી અને ભગતજી મહારાજની કથા વાર્તાથી એમને શાંતિ થઈ. મહારાજને મળ્યા સંતને જેમની કથાથી સમાસ થતો હોય ને એ ભગતજી મહારાજ હતા. તો આવી સાધુતા ભર્યું જીવન એ ભગતજી મહારાજનું હતું. તો એમની જે સાધુતા છે ને એ આપણને સ્પર્શી જાય એવી છે. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.
આજનો અંતિમ પ્રશ્ન આપણે પૂજ્ય કોઠારી બ્રહ્મતીર્થ સ્વામીને પૂછીએ કે સ્વામી, અમે સૌ હરિભક્તો આર્થિક સેવા કરીએ છીએ, શારીરિક સેવા કરીએ છીએ, તપ પણ કરીએ છીએ, હમણાં જ મહંતી વ્રત પણ કર્યું, તેમ છતાં સભામાં આવીએ તો અમને કોઈ આગળ બેસાડતું નથી, ખુરશી માંગીએ તો પણ આપતું નથી, સમય ઉત્સવમાં વીઆઈપી પાસ પણ અમને નથી મળતા. અમને તો એવું લાગે છે કે સત્સંગમાં અમારી કોઈ કદર કરતું જ નથી, કોઈને અમારો મહિમા જ નથી. અમે બધામાં દિવ્ય ભાવ રાખીએ છીએ પણ કોઈને અમારામાં દિવ્ય ભાવ તો આવતો જ નથી. આનું સમાધાન આપશો સ્વામી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રીજી મહારાજે ભક્તિના 41મા વચનામૃતની અંદર પોતે જ વાત શરૂ કરતા એમણે લખ્યું કે જેને પરમેશ્વરને ભજવા હોય તેને જે સેવા ભક્તિ પ્રાપ્ત થાય પોતાના મોટા ભાગ્ય માનીને કરવી, ભગવાન અને સંતની પ્રસન્નતા અર્થે કરવી, પોતાના કલ્યાણ માટે કરવી. તો આ જ વાતને ભગતજી મહારાજ એમના જીવનની અંદર દ્રઢ કરેલી. આજના આ પ્રશ્નના સંદર્ભમાં જો ભગતજી મહારાજના જીવનની અંદર એમને જે નક્કી કરેલી વાત કે જ્યારે હમણાં પૂર્વે સંતે આપણને જ્યારે વાત કરી કે ભગતજી મહારાજને જ્યારે ગુણાતીતાનંદ સ્વામીએ વાત કરી કે પ્રાપ્તિ જ્ઞાન તો ઘણું બધું છે, પણ ભગતજી મહારાજે ત્યારથી જ નક્કી કરી લીધેલું કે મારે આ જ્ઞાન પ્રાપ્ત કરવું છે.
અને જ્યારે ગોપાળાનંદ સ્વામીના સમાગમની અંદર હતા ત્યારે પણ જ્યારે ગોપાળાનંદ સ્વામી ધામમાં જવાની એવી એમને તૈયારી બતાડી ત્યારે એમણે કહ્યું કે સ્વામી, આપે અમને વચન આપેલું હતું કે અમે તમને, પણ તમે તો જાઓ છો. ત્યારે ગોપાળાનંદ સ્વામીએ કહ્યું, મારું જે અક્ષરધામમાં લઈ જવાનું જે વચન છે ને એ આ ગુણાતીતાનંદ સ્વામી પૂરું કરશે. અને ત્યારથી એમને ગાંઠ વાળી દીધી કે હવે બસ ગુણાતીતાનંદ સ્વામીને સેવીને રાજી કરી લેવા, પણ ગાંઠ વાળવી પડે છે. પેલા ધ્યેય સ્પષ્ટ કરવો પડે છે કે મારે અક્ષરધામમાં જવું છે. એ ભગતજી મહારાજે પહેલા એમના જીવનની અંદર આ ધ્યેય સ્પષ્ટ કરી લીધો ગોપાલ સ્વામીના સમાગમથી. અને જ્યારે ગુણાતીતાનંદ સ્વામી એમને કહ્યું કે જો તારે આટલો ખપ હોય તો ઘરબાર છોડીને મારી પાસે આવવું પડશે.